નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? આજે હું તમારી વચ્ચે એક ન્યૂઝ આપવા માટે આવ્યો છું અને ન્યૂઝ કોની છે? તો કે ગુજરાત બોર્ડને લગતી છે, તમને લગતી છે અને તમારી તૈયારીઓને લગતી છે. આજનો જે વિડીયો છે એ ફક્ત ને ફક્ત 10મા અને 12મા ધોરણના બોર્ડની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે છે અને એમની પરીક્ષાઓને લગતા સવાલો માટે છે. વિદ્યાર્થીઓનો એવો સવાલ હોય છે કે સર, બોર્ડની એક્ઝામ ક્યારે હોય છે અને બોર્ડની એક્ઝામ શું ત્રીજા મહિનામાં જ છે? બરોબર? તો હવે એનો જવાબ આવી ગયો છે. ગુજરાત બોર્ડે ઓફિશિયલી એ જાહેર કરી દીધું છે કે બોર્ડની એક્ઝામ કઈ તારીખે છે, બરોબર? તો આપણે આજે જોઈએ કે બોર્ડની એક્ઝામ્સની ડેટ કઈ છે. ઓકે, ચાલો, તો સૌથી પહેલા આપણે વાત કરીએ તો ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષા, એની ડેટ આવી છે 24/6/2024 થી 6/7/2024, ધોરણ 10 અને ધોરણ 12 માટે. હવે આ જે પરીક્ષા છે, પૂરક પરીક્ષા, એ કોના માટે છે? તો કે 2023 અને 24માં જે વિદ્યાર્થીઓ માર્ચની એક્ઝામમાં ફેલ થયા હોય અને એવા વિદ્યાર્થીઓને એક્ઝામ આપવી હોય ત્યારે એના માટેની ડેટ છે, બરોબર? આ કેલેન્ડર વર્ષ 2024-25 માટેનું છે. ઓકે, ચાલો, તો હવે બીજી ડેટ શું છે? પ્રથમ પરીક્ષા ધોરણ 9 થી 12 તમામ પ્રવાહ, સાયન્સ, કોમર્સ, આર્ટ્સ, 11 12 સાયન્સ, 11 12 કોમર્સ, 11 12 આર્ટ્સ માટે અને ધોરણ 9 અને 10 માટેની તારીખ આવી છે 14/10/2024 થી 23/10/2024, બરોબર? અને એમાં તમારી સ્કૂલ જે પ્રમાણે ટાઈમ ટેબલ સેટ કરે એ પ્રમાણે લઈ શકાય, બરોબર? પણ ટાઈમનો પીરિયડ એટલો જ રહેશે, 14 થી લઈને 23 તારીખ સુધીનો. એના પછી આવે છે બીજી પરીક્ષા. એના પછી આવે છે બીજી પરીક્ષા. બીજી પરીક્ષાની ડેટ ધ્યાનથી સમજજો, 20/1/2025 થી 28/1/2025, બરોબર? 20/1/2025 થી 28/1/2025 સુધીની છે. ધોરણ 9, 10, 11 12 સાયન્સ, 11 12 કોમર્સ, 11 12 આર્ટ્સ, રેડી? જેટલા પણ 11 12માં તમામ પ્રવાહો માટે બીજી પરીક્ષાની તારીખ એટલી છે, બરોબર? પ્રખરતા શોધ કસોટી ધોરણ 9 માટે તારીખ છે 30/1/2025 અને બોર્ડના વિષયની શાળા કક્ષાએ લેવાની પરીક્ષાની સૈદ્ધાંતિક અને પ્રાયોગિક પરીક્ષા છે 31/1/2025 થી 4/2/2025. ઓકે, આનો મતલબ શું થયો કે કમ્પ્યુટર, પીટી જેવી એક્ઝામો હશે એ એક્ઝામની ડેટ તમારી આવી ગઈ છે અને કઈ છે? તો કે 31/1/25 થી 4/2/25 સુધીની, બરોબર? મતલબ કે બોર્ડના રિઝલ્ટમાં ગણાતી એક્ઝામ, બરોબર? બોર્ડના રિઝલ્ટમાં ગણાતી એક્ઝામ અને સ્કૂલ લેવલે લેવાતી એક્ઝામના ડેટ આવડ્યા છે 31/2025 થી 4/2/2025. પછી પ્રાયોગિક પરીક્ષા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ. હવે તમારે ધોરણ 11, બરોબર? ધોરણ 11ની જેમ નથી. ધોરણ 11માં તમે સ્કૂલમાં સ્કૂલમાં એક્ઝામ આપી હતી. હવે તમારે ક્યાં એક્ઝામ આપવાની છે? બહાર જવા આપવાની છે એક્ઝામ. ક્યાં જવા આપવાની છે? બહાર, બીજી કોઈ સ્કૂલની અંદર એક્ઝામ દેવા જવાની છે. અને એની અંદર જે તારીખ આવી છે એ 6/2/2025 થી 14/2/2025 સુધીની છે. મતલબ કે ત્યાં સુધીમાં તમારી બાયોલોજી, બરોબર, પછી કેમેસ્ટ્રી, પછી ફિઝિક્સ, રેડી, બધાની પ્રેક્ટિકલ એક્ઝામ હશે અને ત્યાં સમયગાળામાં તમને હોલ ટિકિટ પણ મળી જશે, બરોબર, પ્રાયોગિક એક્ઝામની. ચાલો, એના પછી બોર્ડની જે તારીખની તમે રાહ જોતા હતા એ બોર્ડની પરીક્ષાની તારીખ આવી છે એસએસસી એચએસસી ની ધોરણ 10 અને ધોરણ 12 તમામ પ્રવાહની 27/2. આ તારીખ ધ્યાનથી જોવાની છે, 27/2/2025 થી 13/3/2025. જનરલી આ તારીખોમાં એક્ઝામ સ્ટાર્ટ થતી હોય, 13/3/2025 થી એક્ઝામ સ્ટાર્ટ થતી હોય છે, પણ આ વખતે 13 તારીખે આપણી એક્ઝામ પૂરી થઈ જવાની છે, બરોબર. 2023-24ની વાત કરું તો 2024ની જ્યારે એક્ઝામ હતી ધોરણ 10ની અને ધોરણ 12ની, તો એ 13 તારીખે શરૂ થઈ હતી, જ્યારે હવે તમારી 13 તારીખે એક્ઝામ શું થાય છે? પૂરી થાય છે, બરોબર. તો એના ઉપર વિશેષ ધ્યાન આપજો, કારણ કે આ વખતે તમારું વેકેશન 10 થી 12 દિવસ મોડું ખુલ્યું છે. રેડી, જનરલી ખુલતું હોય 6 તારીખે, પણ આ વખતે તમારું વેકેશન ખુલ્યું છે 13 તારીખે. 5 તારીખે ખુલતું હોય એના બદલે 13 તારીખે ખુલ્યું છે. રેડી, એટલે ઓલમોસ્ટ તમારા 8 દિવસ જેટલા વેકેશન કેટલું ખુલ્યું છે? મોડું ખુલ્યું છે, બરોબર. અને જો તમારી એક્ઝામની વાત કરવામાં આવે તો 13 તારીખના બદલે 27 તારીખે એક્ઝામ લેવાની છે. એનો મતલબ કે તમારે એક્ઝામની ડેટ આગળ ગઈ છે, એટલે ઓલમોસ્ટ તમારો અડધોથી લઈને પોણા મહિના સુધીનો જે ડેટ હતો એ ડિફરન્સ કેવો થઈ ગયો? ઓછો થઈ ગયો. મતલબ કે તમને તૈયારી માટે શું થશે? ઓછો ટાઈમ મળવાનો છે. એટલે અત્યારથી જો તૈયારી શરૂ ન કરી હોય તો સ્ટાર્ટ કરી દેજો. રેડી, પહેલા જ દિવસથી મેં તમને કીધેલું, પણ પહેલા જ દિવસથી તમે શું કરો? તૈયારી સ્ટાર્ટ કરી દેજો, કારણ કે આ વખતે તમને સમયગાળો વાંચવા માટે ઓછો મળવાનો છે. એનું કારણ શું છે? આ તારીખ. રેડી, તમને ઓલમોસ્ટ 15 દિવસ જેટલો સમયગાળો ઓછો મળવાનો છે, બરોબર. અને ધોરણ 9 અને 11 તમામ પ્રવાહ માટેની એક્ઝામ છે 7/4/2025 થી 19/4/2025, બરોબર. તો આ આખે આખું ટાઈમ ટેબલ બોર્ડની એક્ઝામનું છે, આખે આખું વાર્ષિક કેલેન્ડર છે, કઈ તારીખે કઈ એક્ઝામ સ્ટાર્ટ કરવી, એન્ડ કરવી, એ બધી જ વસ્તુ છે. એકવાર જેવું લાગે તો હું સાઈડમાં વયો જાઉં, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. ઓકે, ચાલો, હવે મનમાં એવો સવાલ આવે કે સર ધોરણ 11 અને ધોરણ 12 તો શરૂ થઈ ચૂક્યું અને મારે શું તૈયારી હજી કરવાની બાકી છે, તૈયારી ક્યાંથી કરું? તો તૈયારી કરવા માટે અમારી ચેનલ સાથે તમે જોડાઈ જાઓ. ડેઈલી આપણે લાઈવ લેક્ચરની સાથે સાથે આપણે ઘણા એવા વસ્તુઓ પણ અપલોડ કરીએ છીએ જે તમારી કામની છે. સાથે સાથે તમારા ફિઝિક્સના કોન્સેપ્ટ કરતા શોર્ટ્સ પણ આપણે અપલોડ કરીએ છીએ કે જેના કારણે થઈને તમારા ફિઝિક્સના, કેમેસ્ટ્રીના, બાયોલોજીના તથા મેથ્સના કોન્સેપ્ટ ક્લિયર થઈ શકે. તમને અમુક અમુક વિષયો અઘરા લાગે છે, રેડી, તો એ બધા જ વિષયની ડિટેલમાં પ્લેનિંગ સાથે સાથે આપણે ડિટેલમાં અભ્યાસ કરતી ચેનલ છે. ગુજરાતની અંદર આપણી ચેનલ તમને બધી જ વસ્તુ આપણને પ્રોવાઈડ કરશે. અને છતાં પણ કાંઈ ક્વેરી હોય, કાંઈ ઇન્ક્વાયરી કરવી હોય તો આ નંબર ઉપર તમે ઇન્ક્વાયરી કરી શકો છો અને સાથે સાથે ગ્રુપમાં જોડાઈને આપણા લેક્ચર નોટ્સની પીડીએફ, મટીરિયલ્સ બધું મેળવી શકો છો. તો આશા રાખું છું કે તમને આજની ઇન્ફોર્મેશન ખૂબ જ કામમાં લાગી હશે. ઓકે, ચાલો આપણે મળીએ છીએ નેક્સ્ટ લાઈવની અંદર, નેક્સ્ટ લેક્ચરની અંદર, નેક્સ્ટ વિડીયોની અંદર. Till then, thank you. ધ્યાન રાખજો તમારું અને તમારું પપ્પાનું. બાય.